નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. આપને સૌ પ્રથમ મારે એ જણાવવાનું છે કે મારો જે મોબાઈલ નંબર લખેલો છે અહીંયા nine four two nine three five eight six five six, આ નંબર હવે મારો પરમેનન્ટ નંબર છે, વોટ્સઅપ નંબર અને કોલિંગ નંબર. અગાઉના વિડીયોઝમાં લગભગ અત્યાર સુધીમાં કદાચ નવસોથી હજાર વિડીયો મારા યુટ્યુબ પર અપલોડ થયેલા છે. એમાં સેવન જીરો નંબરવાળો છે સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, એ નંબર મેં બંધ કર્યો છે, એટલે મારો એ નંબર જો દેખાય તો સૌ પ્રથમ એને કેન્સલ કરજો. આ નંબર ઉપર જ તમે મને વોટ્સઅપ પર મેસેજ કરજો. અમારી ખાસ આપ સૌને નમ્ર વિનંતી છે અને શક્ય એટલો વિડીયોને શેર કરજો. સોરી, કારણ કે આ વિડીયો જે હું બનાવવા જઈ રહ્યો છું એનું કારણ એ છે કે ઘણા મિત્રોની એવી ફરિયાદ છે કે સર, અમે વિડીયો તમારો જોવા માગીએ છીએ પણ યુટ્યુબ પરથી તમારા વિડીયોઝ અમને લાઇનસર મળતા નથી, તો કંઈક એવું કરો કે જેથી અમને તમારા વિડીયો લાઇનસર જોવા મળે, અમારે પદ્ધતિસર શીખવું છે અને તમારા ટચમાં રહીને શીખવું છે. તો યુટ્યુબના video of course total free હોય છે અને આ વિડીયો તમને પર્સનલ તમારા વોટ્સઅપ ગ્રુપમાં મળશે, એટલે એની ખાસ માહિતી સમજી લેજો કે તમારે શું કરવાનું છે. જે સભ્યોને શીખવાનો શોખ છે, પદ્ધતિસર શીખવું છે, અથવા તો થોડું ઘણું આવડે છે, અથવા થોડુંક વગાડતા આવડે છે પણ ગાતા નથી આવડતું, અથવા તો ગાતા આવડે છે પણ વગાડતા નથી આવડતું, તો આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આપણે લાવીશું પર્સનલ ટચમાં રહીને. પણ એના માટે તમારે શું કરવાનું છે ખાસ ધ્યાનથી સાંભળી લો. સૌપ્રથમ તો તમારે જે સભ્યો મારા ગ્રુપમાં છે, મતલબ કે આપણો વોટ્સઅપ કોર્સ એક બે ત્રણ ચાર પાંચ ને છ ગ્રુપ અત્યારે એક્ટિવ છે, એ ગ્રુપમાં જે સભ્યો છે એ સભ્યોને વિનંતી કે આ તમારે ફરીથી ગ્રુપ બનાવવાની જરૂર નથી. જે સભ્યો નવા છે, મારો વિડીયો જે લોકો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે અને જેમને શીખવાની ઈચ્છા છે મારી પાસેથી, તો એમના માટે આ વિડીયો ખાસ શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો, તમારા સગા સંબંધીઓને શેર કરજો, જેમને શીખવાની ઈચ્છા હોય તો તદ્દન નિઃશુલ્ક, તદ્દન ફ્રી ઓફ ચાર્જ મારી સાથે પર્સનલ ટચમાં રહીને તમે શીખી શકશો. ફક્ત તમારામાં શીખવાની ધગસ હોવી જોઈએ. તો સૌપ્રથમ શું ધ્યાન રાખવાનું છે તમારે? તમારે એક કામ કરવાનું છે કે તમારે જો શીખવું છે તો જે લોકો સક્રિય છે એમને એક ગ્રુપ બનાવવાનું છે અને એ ગ્રુપમાં પોતાના મિત્રોને એડ કરવાના છે અને ઓછામાં ઓછા સો સભ્યોનું ગ્રુપ બનાવવાનું છે. ઓછામાં ઓછા સો સભ્યોનું ગ્રુપ થઈ જાય એટલે એ ગ્રુપમાં મને તમારે એડ કરવાનો. મારો નંબર ઉપર લખેલો છે nine four two nine three five eight six five six, Haresh Prajapati, Shri Saraswati સંગીત ક્લાસીસ, વિસનગર. અને તમારે એ ગ્રુપનું નામ આપણા સરસ્વતી સંગીત ક્લાસીસ નામ આપવાનું છે અને એમાં મને એડ કરીને એડમિન બનાવવાનો છે. આપણા સંગીત સિવાયના કોઈપણ પ્રકારના મેસેજ કે વિડીયોઝ કે કોઈપણ પ્રકારની જાહેરાત, પોતાની બિઝનેસની જાહેરાત કે એવું કશું જ એમાં આવવું જોઈએ નહીં. ફક્ત અને ફક્ત મારી સૂચના, મારા વિડીયોઝ હું તમને આપીશ સ્ટેપ બાય સ્ટેપ શીખવા માટે. એ તમારે ધ્યાન રાખવાનું છે. ઓછામાં ઓછા સો સભ્યો મેક્ઝિમમ તમારે જેટલા એડ કરવા હોય એટલા કરી શકો છો, જેમને શીખવાનો શોખ હોય તેઓને. આ પહેલો આપણો મુદ્દો છે. બીજો મુદ્દો છે કે આપણે કોર્સ ક્યારથી શરૂ કરીશું? તો લાભ પાંચમથી આપણે શરૂ કરીશું. આમ તો દિવાળીથી શરૂ કરવાની ઈચ્છા હતી, પણ દિવાળીમાં બધા જ આનંદ અને તહેવારમાં બિઝી હોય અથવા તો ક્યાંક ફરવા નીકળી ગયા હોય, તો આપણે લાભ પાંચમથી મુહૂર્ત કરીશું. અને પહેલું લેસન મારું જે હું યુટ્યુબ પર અપલોડ કરીશ પહેલેથી શીખવા માટે, ગાવા ગાતા શીખવા, વગાડતા શીખવા કે થોડું ઘણું આવડતું હોય બધાને જ આપણે સામેલ કરીશું. અને એ વિડીયો જે હું પહેલો મૂકીશ એ વિડીયો તમે જુઓ, તમે સમજો અને તમને કેવો લાગ્યો, તમને એમાંથી શું પ્રશ્ન થાય છે, તમને જે પ્રશ્ન થતો હોય તે તમે ગ્રુપના પ્રશ્ન પૂછી શકો છો. એ પ્રશ્ન બધાના જ જે પ્રશ્નો હશે એનું સોલ્યુશન લાવીશું સૌપ્રથમ, અને પછી આપણે લેસન નંબર ટુ મૂકીશું. આ રીતના સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખતા જઈશું. અને આ વિડીયો હું યુટ્યુબમાં જ મૂકીશ, પણ એ વિડીયો તમને હું ગ્રુપમાં પર્સનલ શેર કરીશ તમારા ગ્રુપમાં, એટલે બધાને ગ્રુપમાં પર્સનલી મળી જશે. યુટ્યુબ પર તમારે સર્ચ કરવાની જરૂર પડશે નહીં. અને બીજો ખાસ મુદ્દો એ છે કે પર્સનલ ટચમાં રહીશું આપણે. આપણે જે ગ્રુપ બનાવીશું એ ગ્રુપમાં હું જે પણ વિડીયો મૂકીશ એ વિડીયોમાંથી તમને કંઈ પણ વસ્તુની સમજ ના પડી હોય તો તમે ગ્રુપમાં મેસેજ કરજો. એ મેસેજથી મને એવું લાગશે કે મારે ફોન કરવા જેવો છે તો હું તમને સામેથી ફોન કરીશ અને એનું સોલ્યુશન આપણે લાવીશું. એ રીતના સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખીશું. શક્ય હશે તો દર અઠવાડિયે આપણે કોઈ ટેસ્ટ લઈશું અથવા તો મહિને ટેસ્ટ લઈશું અને એ રીતના પણ તમને હું સમજણ આપતો રહીશ અથવા તો શીખવાડતો રહીશ. ખાસ જે સભ્યોને ક્લાસિકલમાં પરીક્ષા આપવાની ઈચ્છા હોય, ધારો કે આપણા ગ્રુપમાં એક ગ્રુપમાં પાંચસો સભ્યો છે, તો આપણે ઓનલાઈન એનું પરીક્ષા કાયદેસર લઈશું અને એનું સર્ટી જે તમને મળશે એ પણ સરકાર માન્ય સર્ટી મળશે, જેનો ઉપયોગ ભવિષ્યમાં તમે તમારી જોબ મેળવવા માટે કરી શકો છો પ્રાઇવેટમાં, અથવા તો તમે પૂરા સંગીત વિશારદ થઈ જાઓ તો સરકારી નોકરીમાં પણ. આ વખતે ઘણા બધા મિત્રો લાગ્યા છે. આ વખતે જગ્યા પડી હતી સંગીત શિક્ષકોની પ્રાઇમરીમાં, એમાં ઘણા મિત્રો લાગી ગયા છે સંગીત વિશારદના બેઝ ઉપર. તો જેમને પણ આ રીતના પરીક્ષા આપવાની ઈચ્છા હોય તો આપણે દર વર્ષે એનું પરીક્ષા આવશે સંગીતની, તો એ પણ કેવી રીતના પરીક્ષા આપવાની છે એની પણ માહિતી મળશે. પણ અત્યારે આપણે એકવાર સ્ટાર્ટ કરી દઈએ. છેલ્લો મુદ્દો છે ધીરજ વત્તા મહેનત is equal to success. તમારામાં ધીરજ હોવી જોઈએ શીખવાની. કોઈપણ વસ્તુ એ તાત્કાલિક શીખી શકાતી નથી, ખાસ ધ્યાનમાં રાખજો.
જ્યાં સુધી તમને નથી આવડતી એ વસ્તુ, જ્યાં સુધી કોઈ વસ્તુ આપણને મળતી નથી ત્યાં સુધી એની કિંમત હોય છે, ત્યાં સુધી આપણે એના પાછળ સતત લાગેલા રહીએ છીએ. પણ એના માટે તમને એ વસ્તુ પ્રત્યે લગાવ હોવો જોઈએ. તો સંગીત પ્રત્યે તમને લગાવ છે તો સંગીત શીખવાની તમારામાં લગન થશે અને લગનના કારણે તમારામાં એ ધીરજ આવશે શીખવાની, અને ધીરજના કારણે પછી તમને મહેનત કરવાની ઈચ્છા થશે અને મહેનત કરશો, સમજીને મહેનત કરશો તો સફળતા ચોક્કસ પ્રાપ્ત થશે. કોઈપણ જ્યારે પણ આપણે સ્કૂલમાં આપણને બેસાડ્યા હતા, સૌપ્રથમ આપણે ક શીખ્યા, ખ શીખ્યા, ગ શીખ્યા, એટલે કે એક એક અક્ષર આપણે શીખતા ગયા અને એ અક્ષર પછી આપણને બે અક્ષરો જોડીને એક શબ્દ બનાવતા શીખ્યા, બે શબ્દો ભેગા કર્યા, ત્રણ શબ્દો ભેગા કર્યા અને પછી આખું વાક્ય બનાવતા શીખ્યા. એ રીતના સ્ટેપ બાય સ્ટેપ સંગીતને શીખવું પડશે, એનો રિયાઝ કરવો પડશે સતત, એને સતત સમય આપવો પડશે. એના માટે તમને લગન હોવી જોઈએ, એના માટે સાધના કરવાની તમારી તૈયારી હોવી જોઈએ. આટલું ખાસ ધ્યાન રાખજો. આટલી જ એનામાં ક્ષમતા હોય, ધીરજ હોય, મહેનત કરવાની તૈયારી હોય તો જ તમે ગ્રુપમાં સામેલ થજો, નહીં તો થવાની જરૂર છે નહીં. વિડીયો બહુ લાંબો થતો ના હોય એવું મને લાગે છે, સોરી લાંબો થતો હોય એવું લાગે છે, એટલે આપણે અહીંયા હું ધારું છું ત્યાં સુધી બધા મુદ્દા આવી ગયા છે. તો બસ આને ફોલો કરજો અને શક્ય હોય એટલું શેર કરજો તો બીજા સભ્યો પણ શીખવા માટે જોડાઈ શકે. ઓછામાં ઓછું સો સભ્યોનું ગ્રુપ હોવું જોઈએ, આટલું ખાસ ધ્યાન રાખજો. તો નેક્સ્ટ લાભ પાંચમથી આપણે શરૂ કરીએ છીએ, ત્યાં સુધી આવજો, ગુડ બાય અને એડવાન્સમાં હેપી દિવાળી અને હેપી ન્યૂ યર.